તળાજા નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન આજે ભારે હોબાળો અને ગરમાગરમ માહોલ જોવા મળ્યો. વિકાસ કામોને લઈને વિરોધ પક્ષે ગંભીર આરોપો લગાવતા બેઠક તોફાની બની ગઈ. આજરોજ તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવારના સવારના અગિયાર વાગ્યે તળાજા નગરપાલિકા દ્વારા શહેરના કોમ્યુનિટી હોલમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વિકાસના મુદ્દાઓને લઈને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ઈશાદભાઈએ સત્તાધારી પક્ષ સામે આક્ષેપો કર્યા હતા. ઈશાદભાઈએ જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા જરૂરી વિકાસ કામો સમયસર કરવામાં આવતા નથી. તેમણે વધુમાં કહ્યું હતું કે જ્યાં કામોને ખરેખર જરૂર છે ત્યાં કામો અટકેલા છે, જ્યારે જે વિસ્તારોમાં કામોની કોઈ જરૂર નથી ત્યાં બિનજરૂરી કામો કરવામાં આવી રહ્યા છે. વિરોધ પક્ષના આરોપોને લઈને સભામાં બોલીચાલી શરૂ થઈ હતી અને થોડી જ વારમાં બેઠકોનો માહોલ તણાવપૂર્ણ બની ગયો હતો. આમ વિકાસ કામોને લઈને થયેલા આક્ષેપો અને જવાબી તર્ક વિતર્ક વચ્ચે તળાજા નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની હતી. રિપોર્ટર રજાક પઠાણ.
પછી એ કઈ નહીં સાહેબ, ત્યાં આપણે વોલ કમ્પાઉન્ડની દિવાલ કરી હતી, એનું શું? ત્યાં
લીધી હતી ને આપણે
તો રસ્તો તમે જોવો, આગળ મુદ્દામાં છે જ તો
આપણે પાસ કરી છે ત્યાં દિવાલ કે ભાઈ
આપણે લીધી હતી ઓલા. પેલો ડાકોરની ચા પડી ગયા.
ભાઈ, અત્યારે જે આપણે ઓલી સિહોરનું કંપનીનું જે કામ છે કે એ કામનું ઈ વિશેની વાત, ધીરુભાઈની ઈ વાત છે અત્યારે.
ઠરાવમાં લઈ લીધેલું છે, પણ એ મુદ્દો અહીંયા છે. અહીંયા આ મુદ્દામાં ચર્ચા નથી આવતો. આ તમને જગ્યાએ નહીં. એમાં તો છ
તો ઈ હજી પાછું આપણે છ મહિના પાછળ જવાનું ને,
એ લઈ લીધેલું છે, પણ આયોજન પછી કરવાનું આવે ને. હા ભાઈ, આ મુદ્દો
તો આ કેમ પેલા આયોજન એ બધું હારવાર લીધું, તો આ કેમ પેલું લઈ લેવામાં આવ્યું?
આમાં લઈ લીધેલું છે.
તો આ કેમ પેલું લઈ લેવામાં, તો એ હારવાર કેમ ન લેવામાં આવ્યું?
જસ્ટ તમને સમજાવું.
જસ એમ સમજવું જ નથી અમારે, સમય જ કાઢવાનો છે તમારા લોકોને. ગમે એમ કરી સમય કરી પાછળ પાછળ કરતા જાઓ, ખાલી ચોકલેટ આપે રાખો એટલે ઓગળે નહીં.
તમારો વિરોધ આમાં તો કેવું છે, મીડિયા જો તમારે વિરોધ હોય, તમારે નિર્ણય કરવો હોય તો
એટલે તમારે અમને સાંભળવાના જ ન હોય, ખાલી વિરોધનું થોડું કરવું હોય તો અમારે કોઈ બે ફાયદો નથી પાછો.
સહમતિ એટલે વિરોધ લેવાનો.
સહમતિ હોય તો સહમતિ લખાવો, વિરોધ હોય વિરોધ.
એટલે આટલી ચર્ચા કરવાની હોય તો અમારે બે કોઈ ફાયદો નથી. તમને તમારે કરવું હોય તો કરી લો, તો અમે ઊભા થઈ જઈએ.
તમને કોઈ આમાં નિયમની ખબર ન હોય સાહેબ
નિયમની ખબર ન હોય તમારે જવાબ દેવાનો ન હોય, ખાલી વિરોધ તો અમારે અહીં બોલવાની કહેવાની જરૂર એવું નથી અહીંયા.
તો અમારે અહીંયા આવવાની જરૂર ન છે. અમે ક્યાં તમારે પડકારે જવાબ દેવો કે અમારે દેવાનો છે?
તમારે જે સમય આપવો હોય તો સમય આપી શકો, વાંચવા માટે સમય આપી દો, વાંચી લે, વાંચી લે, વાંચી
કઈ નહીં સાહેબ, વિલોપન થાય તો વધારે સારું ને.
વાંચવા અમે ભણવા નથી ગયા એટલે તો રાજકારણમાં આવ્યા ને.
તમારે નિર્ણય કરવો, તમારે જે નિર્ણય કરવો એ બહુમત
વિલોપન થાય તો વધારે બનાવે.
તમે વાંચી લો ને પછી જણાવો.
વાંચતા બેન નથી આવડતું.
હા, તો બીજા કોકને તો
બધા બધા થોડા ને.
તમારા અધિકારી એટલા બધા છે સાહેબ, એને કયો ને વાંચી
તમે અધિકારી
આટલા બધા પેજમાં અત્યારે
સંભળાવે.
સાહેબ સાહેબ આપણા નિયમમાં આવતું હોય તો વાંચી દો, ન આવતું તો વાંચા નિયમ છે.
વાંચવા માટે નહીં, એટલે જ નકલ દેતા હોય. અત્યારે કેવું હોય કે તમારે વાંચીને હા નામાં તમારે કેવું પડે, આનો વિરોધ હોય.
અત્યારે આમાં આવતું હોય, આપણે મીટિંગને અનુકૂળ આવતું હોય તો વાંચો.
અમારે આને સાંભળવાનું જ નથી. અમને તો તમે એનો ચોખવટ કરી ગયો, બાકી ઓફિસમાં તમને સાંભળવામાં તો આવતું જ નથી. તમે અહીંયા નથી સાંભળતો તો અમારે પછી કરવાનું શું?
પડઘાની વચ્ચે અમારે જવું હોય તો શું જવાનું? અમારે એને કંઈક તો કહેવું પડશે ને સાહેબ.
એમ નહીં, તમારા અધિકારી ગમે તે હોય એને ઊભા કરીને વાંચી સંભળાવો સાહેબ.
મોટા મોટા એજન્ડા એવું ભૂલી જવાય છે, વિષયો જે
ના ના, પહેલેથી છેલ્લે સુધી સાહેબ એક એક સંભળાવ્યું અને જ્યાં સુધી જ્યાં સુધી અમે એમ ન કહીએ સાહેબ કે અમારા મુદ્દા પૂરા થઈ ગયા ત્યાં સુધી મિટિંગને બરખાસ્ત નહીં કરતા, અને
છેલ્લો આમાં સમય છેલ્લો સારું રહે.
જો એ
કરવી હોય તો અમે મુદ્દો પડતી રાખી દઈએ અત્યારે.
જો એ નિર્ણય અધ્યક્ષ સ્થાનેથી જે છે ને એ લઈ શકે. એમને એ જો
હા,
કઈ રીતનું તમને કેવું કે આમાં અમે સહમત છીએ ને આમાં અમે સહમત નથી, એમ અમારે કઈ રીતનું કેવું? તમે એકમાં બધા લઈ લીધા છે, તો આમાં જેમાં અમારે કામ કરવા દેવું છે, અમને લાગે છે કે એ કામ યોગ્ય છે તો એ કરવા દઈએ. તો અમે એક મુદ્દામાં તમે લખી નાખ્યું તો અમે એમ કહીએ કે વિરોધ, તો આ બધા તમારે એક વિરોધમાં લખી નાખો ને તમે, અલગ અલગ કેમ નહીં? એનું એનું એક અમને ઓલું કરો એટલે અમને ખ્યાલ આવે. હાલો, નકર અમે તમારી પાસે શીખીએ.
અમે જે પ્રોસિડિંગ લખીએ ને એમાં તમે જે કહેવા માંગતા હોય એટલું અમે પ્રોસિડિંગમાં લખાઈએ. તમે એમ કહો કે મારું આ આટલું હું કહેવા માંગુ છું, એ અમે પ્રોસિડિંગમાં અમારે લખવાનું. અમારો અમારો રોલ એટલો જ છે, સમજો.
આ
સામાન્ય સભા તમારે ચલાવવાની છે, અમારો રોલ એટલો છે કે તમે કઈ કહો તો અમે એનું નોંધશું. તમે એમ કહો કે ભાઈ મને આ છે, મારું આવું કહેવાનું થાય છે, તો આપણે એ નોંધ તમારે કરવાની, બરોબર?
એમાં એવું છે સાહેબ, સાહેબ એક મુદ્દો, સાહેબ એક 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 મુદ્દાની અંદર સાહેબ તમામ વસ્તુ આવી જતી હોય, આ વસ્તુનો વિરોધ
અમારો એટલો રોલ છે. બાકી તમે જે કહો કે ભાઈ સહમત છે તો સહમત લખશું. નહીં કે ભાઈ આ મુદ્દામાં અમને આવો પ્રશ્ન છે, નહીં
આ વિરોધ કરવાનું કારણ જ છે.
આ વિરોધ કરો તો અમને ખ્યાલ તો આવે ને કે
આમાં જે
એક મુદ્દાની
આ કરવા દેવું છે, આ નથી કરવા દેવું.
ત્રણ કામમાંથી એક કામમાં પ્રશ્ન લાગ્યો હોય તો તમે લખી દો કે અમને આ કામમાં અમને વાંધો છે, ઉદાહરણ તરીકે.
પણ એમ નહીં સાહેબ, તો તમારે જ વિગતવાર કરો તો વિગતવાર અમને ખ્યાલ પડે ને.
ઉદાહરણ તરીકે
આવા એટલા બધા મુદ્દા બોલી ગયા એમાં અમારે કયો મુદ્દાનો વિરોધ કરવો, કયો ન કરવો ને એનો કેમ ન કરવો?
ઓલો આપણે આપણે કોપી આપી તો ઓલો હાઈલાઇટ કરીને આપી દેવું છે. તમારું જે કહેવાનું થતું હશે
તો તમે અમે તમારી કરતા વધારે ભણેલ ગણેલ છો તો તમારે ભણેલ ગણેલ છો તો અલગ અલગ મુદ્દા કરવા ન રહે સાહેબ.
એટલે જ હું તમને સમજાવું છું કે તમારે જે તમે કહેવા માંગતા હશો એ અમે મિનિટ બુકમાં લખશું. બસ અમારો રોલ એટલો છે કે તમે જે વિરોધ આપો તો વિરોધ લખીએ, તમે સહમતિ આપો સહમતિ
સાહેબ આમાં તમારો પૂરેપૂરો રોલ હોય
આમાં
લખીએ.
સાહેબ.
અમારે અમુક કામ થવા જેવા છે તો એમાં અમારે વિરોધ નથી કરવો.
આ તો બોલો, તમે જે બોલવા માંડો એટલે લખશે.
આ તો તમે પહેલા વાંચવા ના પડી ને એટલે મેં આ વાત ઉછેડી.
ને આ તો તમે આ તો તમે વાંચી નથી આવ્યા એટલે.
છે સ્પેશિયલ તમે એક ફોર્મવાની નોંધ રાખી છે કે તેને એ દીવાલની જરૂર નથી, મેં દીવાલ લીધી છે, તો કેમ તમે ગઈ વખતે અધ્યક્ષ સ્થાનેથી લીધું હતું તો આ વખતે કેમ ન લીધી દીવાલ?
કામ બધાના થાય છે, કામ બધાના થાય છે ને બધાને કરવાનું. મુસ્લિમ સમાજ વાળો વિષય અમારે આવતો
એમાં નહીં, એ નહીં ચાલે.
આવી જશે, હજી તો છે.
એ રીતથી આવી જશે આવી જશે તો અમારે કેટલો સમય એ રીતે રાહ જોવાની?
આ આ બેન બીજી મીટિંગ છે.
આ બીજી મીટિંગ છે એ
તમે અમને આશ્વાસન
બાકી છે ભાઈ,
ચર્ચામાં
સિવાય બીજું કઈ આપ્યું નથી.
હજી બાકી છે ને, લઈ લે આવશે.
નહીં, એમ એમ નહીં ચાલે.
તમે આશ્વાસન આપો છો કે આવી જાય, હું આવી જાય સાહેબ?
એ રીતે તમે ગયા વખતે ગયા વખતે આ જ આશ્વાસન હતું થઈ જશે, અમે અધ્યક્ષ સ્થાનેથી લઈ લીધું, તો કાગળિયામાં કેમ ન આવ્યું? અને અમારા રોડ ત્યાંથી ઈ જે છે ને એ ધોવાઈ ગયા અને બાર ફૂટના રોડ ત્રણ ત્રણ ફૂટના રોડ ગયા છે, એ રોડ ઉપરથી અમે ચાલીએ છીએ. એ આટલા આટલા ધોવાઈ નીચે પડી ગયા છે, તો તમને લોકોને એ દિવાલ કેમ મગજમાં નથી આવતી?
આવી જશે બીજા વખતે.
નહીં નહીં, એમ ન ચાલે. બીજી ફેર ઓલી વખતે તમે એ જ કીધું હતું કે આવતા ઓલામાં આવી જશે, તો અમારે આવતા જન્મમાં જન્મ લેવાનો છે હિન્દુ ધર્મમાં, તો અમે અહીંયા ધર્મ લઈ લેવી ભાઈ.
એવું સમાજ વાળો વિષય અહીંયા આવતો નહીં, નહીં આવતો જ નથી.
સમાજ વાળો જ વિષય છે સ્પેશિયલ. આ હર વખતે તમે મારી દિવાલ શું કામ કાઢી નાખો છો?
સમાજ વાળો વિષય
આ તમે બેન એક નોંધ,
સમાજ વાળો જ વિષય થાય છે આમાં.
બધાનું કામ કરીએ તો તમારું થાય છે ને.
તમે આની બેન એક
તમે કહો તો અમે બધા રાજીનામું આપી દઈએ, તમને એ તકલીફ થતી હોય તો અમે અંદર અંદર રાજીનામું આપીએ.
તમે નોંધ લ્યો બેન, આવી નોંધ તો લ્યો.
નોંધ ઓલી વખતે નોંધ જ લેવાની હતી.
તમે આવી નોંધ લ્યો બેન, બધાને સહમતિ સાથે આપણે
તમારે એ દિવાલ લઈ લેવી છે ખારા એટલે ત્યારે એ સમય અલગ તમે ત્યાં લીધી છે, તો તમને એક નાનું એવું બટકું કેમ નથી ધ્યાનમાં આવતું ભાઈ?
એને એક સાહેબ યાદીમાં લ્યો ઈ.